વચ્ચે બધા વચ્ચે વચ્ચે વચ્ચે. સુરેન્દ્રનગરમાં દિવસે બધા વિવેકાનંદની વાતો કરે છે અને રાત્રે બધા દેવાનંદ બની જાય છે. સુરેન્દ્રનગરમાં દિવસે બધા વિવેકાનંદની વાતો કરે છે અને રાત્રે બધા દેવાનંદ બની જાય છે. સુરેન્દ્રનગરમાં સવારે બધા દેવીની વાત કરે છે અને રાત્રે બધા શ્રીદેવીની શોધમાં નીકળી જાય છે. આપણી વચ્ચે મમતા.
लोग पूछते हैं कि आसमान में सितारे कितने हैं।
વાહ વાહ,
लोग पूछते हैं कि आसमान में सितारे कितने हैं, कमबख्त ये क्यों नहीं पूछते कि सुरेंद्र नगर में कुंवारे कितने हैं। આ જો આખું ટ્રક ભરાય એટલા વાંઢાઓ છે.
તમે આવ્યા પછી અમુક જણા તો એની પત્નીને પિયર મૂકી આવ્યા છે કે એકલા આવી શકાય એટલે પિયર મૂકી આવ્યા છે.
अरे हर जिस दिल में मुमताज है, हर उस दिल की चाहत एक ताज है। हर जिस दिल में मुमताज है, हर उस दिल की चाहत एक ताज है। मगर लड़कों के लिए ये सब कुछ बकवास है, क्योंकि हर पल बदलती उनकी मुमताज है।
વાહ, એ લોકો કહે છે કે તું છે મારા હૃદયની લાડકી, હું તારી થાળી, તું મારી વાટકી.
कौन कहता है कि बुड्ढे इश्क नहीं करते? कौन कहता है कि बुड्ढे इश्क नहीं करते? वो इश्क तो करते हैं, मगर कमबख्त उन पर कोई शक नहीं करते। હવે આ ઉંમરમાં કોણ શક કરે? અમારા બિચારા બધા પુષ્પાઓ એકલા ફરી રહ્યા છે. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? અરે ફાયર હે, मैं झुकेगा नहीं સાલા. તો આવા good evening ladies and gentlemen, a very warm welcome to all of you on this special evening. Do you know this evening is really very special for me because this evening brings so many special and beautiful people like you. So I am very much thankful to Shruti Beauty Salon and Academy. Please put your hands together for Shruti Beauty Salon and Academy. જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું. અમારા આજે જે આટલી ખૂબસૂરતી એક મંચ ઉપર તમને એક સાથે દેખાઈ રહી છે, આટલી બધી મોડલ્સ, બધા લોકોએ તો સિલેક્ટ પણ કરી લીધી, હું આવી જ ગોતીશ. હે ને? કોને કોને? ચલો હવે ક્યાં પસંદ કરાવવું નહીં, બધાને બધી જ પસંદ છે, બરાબર છે કે નહીં? તો મિત્રો, આપણા ગુજરાતમાં જેમને સેલિબ્રિટી મેકઅપ આર્ટિસ્ટ નું ટેગ મળ્યું હોય, અમારા સેલિબ્રિટી મેકઅપ આર્ટિસ્ટ એવા હિના જોશી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, કારણ કે બીજા કોઈ નહીં પણ આપણા સુરેન્દ્રનગરના છે. એવા અમારા હિના જોશી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
કેટલા બધા વર્ષોથી ગુજરાતમાં અને હવે તો ગુજરાતની બહાર પણ એમને એટલા બધા બુકિંગ આવે છે. જેટલા પણ તમે સ્ટાર્સ જુઓ તો ઘણા બધા જે ટીવી સિરિયલના આર્ટિસ્ટ છે, વચમાં એક મોડેલ હતા, રેગ્યુલર તમારી સાથે કામ કરી રહ્યા હતા, રાગીની, જે કૃષ્ણા ગોવિંદાની કઝિન, હા, કઝિન થાય છે. તો એવા ઘણા બધા ટીવી આર્ટિસ્ટ છે. ગુજરાતના એક એક એવા આર્ટિસ્ટ છે જે તમારા મન ગમતા હોય, બધાને એમને મેકઅપ કર્યું છે. ને એવો જ આજે એક નાનકડો ડેમો તમારી સામે છે. સ્ટેજ ઉપર અલગ અલગ લુકમાં રાજસ્થાની બ્રાઇડ છે, મરાઠી બ્રાઇડ છે, ગુજરાતી દુલ્હન છે, વેસ્ટર્ન દુલ્હન છે, રિસેપ્શન લુક છે, એડવાન્સ લુક છે, જેમને ટ્રેડિશનલ ગમતું હોય એવું ટ્રેડિશનલ લુક છે. તો મિત્રો, ફક્ત મેકઅપ નહીં, હેરસ્ટાઇલ હોય, કોસ્ટ્યુમ હોય, તો એ all over makeover by Hina Joshi. એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે જેમાં બહુ બધા ફોલોવર્સ છે, મેક ઓવર બાય હિના જોશી. અને હું તો બહુ વર્ષોથી એમની સાથે કામ કરી રહી છું, તો હિના જોશીનું એકવાર ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું હું. એન્ડ હવે તમને બધાને અહીંયા જોઈને મને એક શાયરી યાદ આવે છે, કહું? ના, રહેવા દો ને, નથી કેવું યાર. પણ પેલા અંકલને નથી સાંભળવી, રહેવા દો ને યાર અંકલ. તમારે સાંભળવી છે? તો પેલા અંકલ નહીં જોતા મારી સામે કે છે, કયા કયા, હું અંકલ જ છું. કે હું એક વાત કહું, મને કઈ શાયરી યાદ આવે છે? પહેલાનું જે પ્રેમ હતું, પહેલાની જે આશિકી હતી, પહેલાના જે આશિકો હતા કે આએંગે તેરી ગલી મેં ચાહે દેર ક્યોં ના હો જાય, કે આએંગે તેરી ગલી મેં ચાહે દેર ક્યોં ના હો જાય, और करेंगे मोहब्बत तुझसे ही ચાહે જેલ ક્યોં ના હો જાય. પણ હવે હવે આશિકો બદલાઈ ગયા, પ્રેમ પણ બદલાઈ ગયું. અને શાયરી તો કેવી કરે છે કે કાશ તુમ્હારા પ્યાર સચ્ચા હોતા. અંકલ, આજકાલના આશિકો કે કાશ તુમ્હારા પ્યાર સચ્ચા હોતા તો જાને મન આજ અપના ભી એક બચ્ચા હોતા. તો આ બધી વાતો છે, પ્રેમની વાતો કહો કે અમારા વાંઢાઓની વાત. વાંઢાઓથી એક વાત યાદ આવી. અમારા અહીંયા જેટલા પણ નોજવાનો છે, તમારા દિલની વાત હું કરું, મને ખબર છે તમે લોકો ખુલ્લેઆમ નથી કહી શકતા, પણ હું તો કહી શકું છું ને. તમે લોકો કોઈ દિવસ તમારા દિલની વાત મને કરી છે? કેવી રીતે કરી છે? સાવ ખોટાડા છો તમે બધા. પણ સાંભળ, ઇન્સ્ટામાં એ વાત સાચી, ઇન્સ્ટામાં મને કમેન્ટ કરી છે એટલે જ મને ખબર પડી છે કે મારા સુરેન્દ્રનગરના જે નોજવાનો છે ને એમના દિલની વાત શું છે કે ગમી તે મળતી નથી, ગમી તે મળતી નથી, મળે તે ફાવતી નથી, ફાવે તેની સાથે મજા આવતી નથી, ને મજા આવે તે કાયમ રહેતી નથી. એનું નામ જ નોકરી. કેમ, તમે શું સમજ્યા? પેલા કાકા કહે છે છોકરી. આ ઉંમરમાં બહુ સમજે છે. હે, તો આજે આ બિઝનેસ એક્સપો છે જેમાં સ્ટેજ છે Shruti beauty salon and academy, જે છેલ્લા વીસ વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છે મિત્રો. એન્ડ તમે બધા પણ પોતાનું બિઝનેસ આગળ વધારવા, પોતાનું નામ આગળ કરવા માટે આજે અહીંયા આવ્યા છો. તો આપ તમામ લોકોને એક સક્સેસ મંત્ર આપું છું કે આપણે છે ને સક્સેસ, સફળતા માટે કોઈ શોર્ટકટ નથી. સફળ થવું હોય તો હંમેશા મહેનત કરવી પડશે. સાચી વાત કે નહીં? પણ મહેનત કેવી રીતે કરશો? દોડીને? ચલો, મને એવી ઈચ્છા થાય છે કે હું સ્ટેજ ઉપર છું, તમારામાંથી પણ કોઈ એકને હું સ્ટેજ ઉપર બોલાવું, પણ એમને પણ મારી મારી સાથે ફોટો પાડવા માટે નહીં. તમે અહીંયા જેટલા પણ નોજવાનો આવ્યા છે એમને કોઈ સંદેશ, કોઈ મેસેજ સારું આપવું હોય એના માટે કોઈ છે અહીંયા એવો હોશિયાર માણસ? હોશિયાર માણસ કોઈ છે? એ તો પાછળ ભાગે છે. મેસેજ સારો હોવો જોઈએ. હા, કોઈ સારો મેસેજ તમે લોકો આપી શકતા હોય અમારા અહીંયા જેટલા પણ લોકો આવે છે એમને. અચ્છા, આ બાજુ અમારા કદાચ બ્યુટી ઇન્ડસ્ટ્રીથી બિલોંગ કરો છો તમે બધા, બ્યુટિશિયન્સ શીખી રહ્યા છો અત્યારે, મહેનતથી શીખજો. અહીંયા ઘણા બધા નાના નાના છોકરા પણ આવ્યા છે. કંઈ કહેવું છે? તો આમ આમ કેમ કરો છો? આ ભાઈ માટે બહુ તમારા ચાહકો ઘણા બધા છે, બધા તમને આગળ મોકલી રહ્યા છે. કોઈ સારો મેસેજ આપવો હોય કંઈ પણ તમે આપી શકો છો. અમારી આજની જે આ જનરેશન છે એમને વાતોની સાથે સાથે એક સારો મેસેજ પણ મળવું જોઈએ, નહીતર બધા કાલે મને સ્ટોરીમાં ટેગ કરશે, મારી જાનુ આવી હતી.
પણ મારી જાનુએ વાત શું કરી હે? તો કઈ સારી વાત કોઈ કરી શકતા હોય. અને હવે જો ફટાફટથી આવી જાઓ, વધારે ટાઈમ નથી, એક મોકો મળી રહ્યો છે. અમારા સુરેન્દ્રનગરની જનતાને એક સારો મેસેજ આપવાનો એક સુનહેરો આ મોકો મળી રહ્યો છે. કોઈના પણ નાનો છોકરો, અચ્છા અહીંયા બધા પરણેલા જ આવ્યા છે એવું લાગે છે મને. પરણેલા છો બધા? હાથ ઊંચું કરો. તમારા તો ચાર હોય એવા લાગે છે. ના શું પાડે છે બોલો? એ તોય ના પાડે છે ત્યાંથી. અચ્છા, તમે બધા વાંઢા છો તો આ બધા નાના નાના છોકરાઓ ક્યાંથી આયા? અરે બાજુવાળાના તેડીને લાયા. તમે બધા તો લંડન અમેરિકા કરતા એડવાન્સ છો. હા, પણ હવે આપણે આગળ શું કરવું છે હવે?
Hello hello.